નું નામ લેવા. માં મેલડી મનડામાં રમનારા, માં મેલડી હૈયામાં વસનારા. માં મેલડી મનડામાં રમનારા, માં મેલડી હૈયામાં વસનારા. પેઢી પેઢીની વાતો કહેનારા, દોશી રૂપે માડી દર્શન દેનારા. પેઢી પેઢીની વાતો કહેનારા, દોશી રૂપે માડી દર્શન દેનારા. માં મેલડી મનડામાં રમનારા, માં મેલડી હૈયામાં વસનારા. માં મેલડી મનડામાં રમનારા, માં મેલડી હૈયામાં વસનારા. માં મેલડી હૈયામાં વસનારા. જોગણીમાં હર્ષિતીમાં વેલા વેલા આવજો, સાથે મારા સખી માસી ગોતર મને લાવજો. જોગણીમાં હર્ષિતીમાં વેલા વેલા આવજો, સાથે મારા સખી માસી ગોતર મને લાવજો. માં મેલડી મનડામાં રમનારા, માં મેલડી હૈયામાં વસનારા. માં મેલડી મનડામાં.
પૂજ્ય માડીનો જે રેમ્પ છે, જ્યાં પૂજ્ય માડીના ચરણ પધાર્યા હતા, તો ત્યાં બાળકો બધા જે કોઈ ઉપર રેમ્પ ઉપર આવી ગયા હોય, સૌને ખાસ વિનંતી, આપણે ત્યાંથી આપણે સ્થાન પર જતા રહીશું. જે પણ બાળકો રેમ્પ ઉપર દેખાય એમના માતા પિતાને ખાસ વિનંતી, આપ આપના બાળકોને ત્યાંથી સત્વરે આપના સ્થાન પર આપની સાથે લઈ લેશો. જય માડી.
શિવજીની જટામાંથી માડી રે પધાર્યા, એટલે તો કળયુગમાં રાજા કહેવાયા.
આપણો ભાવ છે તો માડી સુધી આપણે પહોંચીશું. આપણો ભાવ છે તો માડીના દર્શન કરીશું. તો આપણે કોઈ જીદ નથી કરવાની, પણ માડીને આપણે અર્પણ કરીશું. અહીંયાથી પસાર થઈશું તો ત્યારે માડી ચોક્કસથી. મા મેલડી.
મનડામાં રમનારા મા મેલડી, હૈયામાં વસનારા મા મેલડી, મનડામાં રમનારા મા મેલડી, હૈયામાં વસનારા.
આપણે અહીંયાથી ગરબા ગાતા ગાતા જવાનું છે, ઊભું નથી રહેવાનું. આપણને જીવનમાં એક આવું એક આશીર્વાદ આપે માડીએ કે એમના સુધી આપણે પહોંચી શકીએ. અને ગરબા લઈને સીધું આપણે સામે જે વ્યવસ્થા કરેલી છે ત્યાં આપણે અર્પણ કરવાના છે. ઝડપ રાખજો બહેનો, માને યાદ કરતા રહીએ, ગરબા ગાતા રહીએ. જય માડી. કોઈ ચરણ સ્પર્શ કરવાનો નથી. તમારો ભાવ હતો એટલે અમે માડી સુધી પહોંચાડી રહ્યા છે. તો આપણે અહીંથી પસાર થઈએ તો ફક્ત ને ફક્ત પ્રાર્થના કરવાની છે.
ભક્તો રે આવશે, અમૃત બાપાની કૃપા લઈ જાશે.
અને ખાસ માડીનો આદેશ છે, માડીનો આદેશ છે કે મહાપ્રસાદ આપણે લઈને જવાનું છે. માડી હમણાં જ પ્રવચનમાં કીધું છે કે જે કોઈને કંઈ પણ જે પણ તકલીફ આપણે શારીરિક હોય કે ગમે તે હોય, તો માને આપણે અરજી કરીને અને પ્રસાદ લઈને જઈશું, ચોક્કસથી 50% દુઃખ આપણું અહીંયા મૂકીને જવાનું છે. તો મહાપ્રસાદ લઈને જવાનું છે.
આશીર્વાદ, દરેકના આશીર્વાદ. તમે મારા, હું તમારી.
અને બહેનોને ખાસ વિનંતી કે જ્યારે આપણે માથે ગરબો લીધો છે તો પગમાં ચપ્પલ કે શૂઝ પહેરીને ઉપર નથી ચડવાનું, એનું ખાસ ધ્યાન રાખવાનું છે આપણે બહેનોએ. અને હા, ખાસ બહેનોને ધક્કામુક્કી નથી કરવાની. તમારો ભાવ છે એટલે અમે ઉપરથી દર્શનનો લાવો આપી રહ્યા છીએ.
જુઓ, ગરબો ઉતરીને સામે ત્યાં સ્ટેજની ઉપર સફેદ જ્યાં બોર્ડ છે ત્યાં આગળ જઈને મૂકવાનું છે. એટલે બહેનો ગરબો લઈને જઈ રહ્યા છે. આ ગરબો 14 લોકમાં જે ફરતા ગરબા કે ને, માડીઓ માડી માતાજીઓ ગરબા રમવા આવે, એ આ જ ગરબા છે. આપણી દૈવી શક્તિઓ અહીંયા હાજરા હાજર છે. થોડી ધીરજ રાખો, કોઈ ધક્કા મુક્કી ના કરશો. બધા બહેનો પાછળ થઈ જાઓ, બધા બહેનો પાછળ થઈ જાઓ, બધા બહેનો જાતે સ્વેચ્છાએ પાછળ જઈ જાઓ. મહેરબાની કરીને સ્ટેજની થોડીક સાચવવાનું, પાછળ લાઈન કરી દો.
આશીર્વાદ.
હા માં.
મારા ખૂબ આશીર્વાદ, દરેકના આશીર્વાદ.
દરેકના આશીર્વાદ.
અમે તમારા, તમે અમારા, અમે તમારા જીરે, તમે અમારા, અમે તમારા. અમરત બાપાની મસાણી મેલડી, અમરત બાપાની મસાણી મેલડી, રાજા મહારાજા, રાજા મહારાજા, રાજા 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 રાજા
મારા ખૂબ આશીર્વાદ.
રે મારા દિલના ધબકારે રે, મા મેલડી રે. મારા શ્વાસે શ્વાસે માડીનું નામ, મા મેલડી રે. મારા શ્વાસે શ્વાસે માડીનું નામ, મા મેલડી રે. મારા દિલના ધબકારે રે, મા મેલડી રે. મારા અમૃત બાપાના મેલડી બોલે તે સમય સાથે મત કહેનારા મેલડી કહેવાય. તો યાદ કરો તો માના દર્શન થાય. મેલડી યોગીના મહારાજા છો આ. મારા દિલના ધબકારે રે, મા મેલડી રે. મારા દિલના ધબકારે રે, મા મેલડી રે. મારા દિલના ધબકારે રે, મા મેલડી રે.
આપણે અહીંયા સેવામાં જોડાયેલા સ્વયંસેવકોને ખાસ જણાવવાનું કે હવે આપણે જમણવાર છે, થોડુંક સમયમાં ચાલુ કરીશું, તો આપણે પોતપોતાની જગ્યા લઈ લઈશું અને આપણે જમણવાર તરફ જઈશું. સ્વયંસેવકો જે આપણે સેવામાં જોડાયેલા છે.
દરેકને મારા આશીર્વાદ, દરેકના આશીર્વાદ.
અને ખાસ માડીએ કીધું છે, આપણે ગરબો ઘૂમવાનો છે, માના આશીર્વાદ લેવાના છે, મહાપ્રસાદ લેવાનો છે, એના પછી માના દર્શન કરવાના છે. અને દરેકને માએ કીધું હતું કે 10 વસ્તુ તમે લખીને આવજો, તો ઘણા લોકો તો 10 વસ્તુ લખીને આવ્યા છે. માએ શું કીધું? 10માંથી એક વસ્તુ તો તમારે ચોક્કસ કરીશ. અને પ્રવચનમાં ઘણા લોકોને માએ જવાબ પણ આપ્યા છે. આપ્યા છે ને?
મારા આશીર્વાદ.
હા, તો પ્રસાદ લેવાનો છે ને દર્શન કરીને જવાનું છે.
મારા દિલના ધબકારે રે, મા મેલડી રે, મારા દિલના ધબકારે રે, મા મેલડી રે.
મારા આશીર્વાદ.
આ કોઈ બેબી અહીંયા ખોવાઈ ગઈ છે, એના મમ્મી? અહીંયા કોઈ બેબી છૂટી પડી ગઈ છે? કોનું છે? હાથ ઊંચો કરજો. આ બેબી કોનું છે? હાથ ઊંચો કરજો.
આશીર્વાદ.